કોળી શક્તિ યુવક મંડળ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 13 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. અમરેલીના કોળી શક્તિ યુવક મંડળ દ્વારા તારીખ 24 જૂનના રોજ કેરિયા રોડ બાયપાસ રોડ પર આવેલા કૈલાસ મુક્તિધામ સામે બાળ હનુમાન ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં 13 નવદંપતીઓને દાતાઓ તરફથી મળેલ ખૂબ સારી વસ્તુઓ સાથે કરિયાવર આપવામાં આવ્યો હતો.
સમૂહ લગ્ન કેટલા?
આ અમારું 41મું સમૂહ લગ્નનું આયોજન છે. અમે છેલ્લા 40 વર્ષથી amreli ખાતે કોળી શક્તિ યુવક મંડળ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન અમે કર્યું છે. આજે આ સમૂહ લગ્નની અંદર લેબર વર્ગના લોકો જે રોજનું લઈ રોજ ખાતા હોય એવા પણ લોકો ભાગ લે છે અને જે લોકો સુખી છે કે મારુતિને એવા વાહનોમાં ફરનારા એ પણ સમૂહ લગ્નની અંદર ભાગ લે છે. અને આજે મને આનંદ છે કે અમે આજની તારીખની અંદર 15 સમૂહ લગ્નનું અમે આયોજન કર્યું. દીકરીઓને 80 વસ્તુઓ અમે ભેટ આવી છે. સરકારની યોજનાનો લાભ અમે આ પૂરેપૂરો આપીએ છીએ અને આ દર વર્ષે આ મુજબ કરીએ છીએ. આજે ફાળો ઉઘરાવવો બહુ અઘરો છે. અમે ફાળા માટે બહુ મહેનત નથી કરતા, પણ અમારા માટે ફાળા સામેથી લોકો આપી અને ફાળો આપે છે.